Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ સહિત સમગ્ર દેશમાં લોકસભા સામાન્ય ચૂંટણી 2024નો માહોલ જામી ગયો છે. ગુજરાતમાં આગામી 7મી મેના દિવસે લોકસભા ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે ચૂંટણી વિભાગ તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યું હોય એસટી વિભાગ દ્વારા વડોદરા ડિવિઝનમાંથી 250 ઉપરાંત બસ ચૂંટણી કામગીરી માટે ફાળવવામાં આવી છે. તો ડભોઈમાં 31 બસો ફાળવવામાં આવી હોય ત્યારે આગામી 6 મેના રોજ અને 7 મેના રોજ મુસાફરી માટે લોંગ રૂટની બસો કાર્યરત રહેશે. 2 દિવસ મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. બંને લોકો બસો સહિત કેટલાક ખાનગી વાહનો પણ ચૂંટણી કામગીરીમાં રોકાયા હોય મતદારો મૂંઝવણમાં મુકાય તેવી સંભાવના જોવા મળી રહી છે. લોકસભાની ચૂંટણીને હવે માત્ર 2 દિવસ બાકી છે. રાજ્યમાં ત્રીજા તબક્કાનું મતદાન થવા જઈ રહ્યું છે. ડભોઈ છોટાઉદેપુર લોકસભાની ચૂંટણી માટે 269 બૂથ ઉપર મતદાન 7મી મેના દિવસે થશે. તેવામાં ડભોઈ ચૂંટણી કામગીરી માટે કર્મચારીઓને બૂથ મથક સુધી પહોંચાડવા હેતુ કેટલાક ખાનગી વાહનો સાથે ડભોઈ એસટી ડેપોની 31 બસ અને વડોદરા ડિવિઝનમાંથી 250 ઉપરાંત બસો ફાળવવામાં આવી હોય ત્યારે આગામી 6 અને 7 મેના દિવસે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડશે. તો બીજી તરફ કેટલાક મતદારો જે સિટીમાં રહેતા હોય મત આપવા માટે પોતાનું વાહન લઈ જવું પડે, પણ જો પોતાનું વાહન ના હોય તો મતદાન શક્ય ન બની શકે તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. 6 અને 7ને ના દિવસે બસો અને ખાનગી વાહનો, એસટી બસ ચૂંટણી કામગીરીમાં રહેતા મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રિપોર્ટર નિરંજનભાઈ ચૌહાણ.